નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાના છારદ ગામના મહિલા સરપંચ દ્વારા પંચાયત ધારાનો ભંગ કરાયો હોવાનો ઉલ્લેખ કરી પગલાં ભરવા માંગ કરવામાં આવી. પંચાયત ધારા ઓગણીસો ત્રાણું મુજબ ગ્રામ પંચાયત સરપંચ પાંચ વર્ષ સુધી પોતાના નજીકના સગાને ગ્રામ પંચાયતમાંથી કોઈપણ પ્રકારનો લાભ અપાવી શકે નહીં. લખતર તાલુકાના છારદ ગામના રહીશ જસાભાઈ નેત્રા દ્વારા ગુજરાત રાજ્ય પંચાયત મંત્રીને ઉદ્દેશીને પત્ર લખી રજૂઆત કરી છે કે તેમના ગામની ગ્રામ પંચાયતમાં હાલ મહિલા સરપંચ હોદ્દો સંભાળે છે અને તેમની જાણમાં છે કે પંચાયત ધારા ઓગણીસો ત્રાણુંમાં દર્શાવ્યા મુજબ કોઈપણ ગ્રામ પંચાયતના સરપંચ પોતે જ્યાં સુધી સરપંચ તરીકે હોદ્દો સંભાળતા હોય ત્યાં સુધી પોતાના બ્લડ રિલેશન ધરાવતા કોઈપણ વ્યક્તિને કાયદાની રૂએ લાભ અપાવી શકે નહીં. ત્યારે છારદ ગામમાં સરપંચ તરીકે મહિલા સરપંચ ચૂંટણી જી- જીત્યા હોય, હોદ્દો સંભાળી રહ્યા છે, ત્યારે તેમના દ્વારા તેમના પતિને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત મકાન સહાય એક લાખ વીસ હજાર મંજૂર કરાવી આપેલ છે. તે પંચાયત ધારાનો ભંગ થતો હોય પગલાં ભરવા માંગ કરવામાં આવી હતી. જસાભાઈ દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું છે કે તેમના ગામની ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચની જગ્યાએ તેમના પતિ પતિ વહીવટ કરતા હોય, ગ્રામ પંચાયતના દરેક ઠરાવ સહિતના રજિસ્ટરમાં તેઓ સહી કરતા હોવાની શંકા વ્યક્ત કરી બંનેની સહીના નમૂના મંગાવી એસએલએફમાં મોકલી ખરાઈ કરવા માંગ કરવામાં આવી હતી. ત્યારે નામ નહીં દેવાની શરતે જાગૃત નાગરિક દ્વારા માહિતી આપવામાં આવી છે કે લખતર તાલુકા હેઠળ આવતી ગ્રામ પંચાયતમાંથી જેટલી ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચ છે તેમની જગ્યાએ તેમના પ- પતિ જ વહીવટ કરે છે અને બાર હું આ ગા હું આ ગામની ગ્રામ પંચાયતનો સરપો- સરપંચ છું તેવી ખોટી ઓળખ પણ આપી રહ્યા છે. આવી ખોટી આળખ ઓળખ આપી તે ગુનો બનતો હોય તેમની સામે પણ પગલાં ભરવા માંગ કરવામાં આવી હતી.